શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 6 ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સચ્ચિદાનંદ પરમાત્માને સગુણના આધારે જ જોઈ શકાય. પરમાત્મા સચ્ચિદાનંદ સ્વરૂપ છે એ જો કે ખરું, તો પણ એ સ્વરૂપ સગુણના આધાર સિવાય આપણે જોઈ શકનાર નથી. આપણે ભગવાનને સગુણમાં જોઈએ ત્યારે જ તેમનું વિભૂતિનું આકલન આપણાથી થઈ શકે. એટલે જ સમર્થે નિર્ગુણને ઓળખીને સગુણમાં રહેવું એમ કહેલું છે. સત્ય એ શાંત અને આનંદમય હોવું જોઈએ, એ જ ભગવાનનું મૂળ સ્વરૂપ છે. આ સર્વસૃષ્ટિ ભગવાને ઉત્પન્ન કરેલી હોઈને ભગવાન તેમાં વ્યાપીને રહેલા છે, એટલે સર્વસૃષ્ટિ આનંદમય હોવી જોઈએ. હું મૂળમાં પરમાત્મા સ્વરૂપમાં હોવા છતાં પણ તેમનું વિસ્મરણ પડ્યું હોવાથી સૃષ્ટિ આનંદમય હોવા છતાં પણ તે તેવી દેખાતી નથી, એ ભ્રમ છે. આંખમાં જોવાની શક્તિ નહીં હોય તો તે હોવા છતાં પણ જોઈ શકાતું નથી, પણ આંખમાં જોવાની શક્તિ હોય તો પણ બહારની આંખ નહીં હોય તો તેની ખબર પડતી નથી. તેવી જ રીતનો સગુણ અને નિર્ગુણનો સંબંધ છે. સત્ય એ અખંડ ટકનારું છે એટલે તે શાંત છે. તે શાંત છે એટલે સનાતન છે. તે શાંત અને સનાતન છે એટલે તેનામાં જ સમાધાન છે, કારણ અશાંતપણામાં આનંદ હોવાનું શક્ય નથી. એટલે સત્ય એ પરમાત્મા સ્વરૂપ છે. પરમાત્મા રૂપી સત્ય એ વ્યવહારુ ભાષામાં કહેવું જોઈએ, પણ વ્યવહારિક સત્ય માત્ર જુદું હોય છે. આ સૃષ્ટિ ભગવાને નિર્માણ કરી છે એટલે તેનામાં સર્વ ઠેકાણે ભગવાનનું અસ્તિત્વ હોવું જોઈએ. એનો અર્થ એ કે પ્રત્યેકમાં ભગવાનનું અસ્તિત્વ છે તે દર્શાવનારો એવો એક ગુણ હોવો જોઈએ. એ ગુણ તે જીવવાની હોશ. સર્વને શાંતિ મળે એ જ ભગવાનનો હેતુ છે. એ શાંત પરિસ્થિતિ પર આધાર રાખતી નથી. શાંતિ એકપણામાં છે, દ્વૈતમાં નથી. એકમાં જેનું મન લાગી ગયું, જેણે પોતાનું મન ભગવાનમાં લગાડી દીધું, તેને જ શાંતિનો લાભ થાય છે. પછી તેની ઇતર પરિસ્થિતિ ગમે તેવી હોય ને. સંસારનો અનુભવ કષ્ટમય છે, પણ ભગવાનનો અનુભવ ચોક્કસ જ આનંદમય છે અને તેને માટે તેમના નામનું અનુસંધાન એ એક જ સાધન છે.
ભગવાનને જોવા હોય તો આપણે પણ તેમના જેવા બનવું પડે છે. સત્વગુણમાં ભગવાન હોય છે તો આપણે એ માર્ગે જઈએ. માંદા માણસે ત્રણ વસ્તુ કરવી પડે છે. કુપથ્ય ટાળવું જોઈએ, પથ્ય સંભાળવું જોઈએ અને દવા લેવી જોઈએ. તે જ પ્રમાણે ભવરોગને માટે પણ ત્રણ વસ્તુ કરવી પડે છે. મુખ્ય ધ્યેય પરમાત્મા પ્રાપ્તિ. તેની આડે જે આવે એ કુપથ્ય એટલે કુસંગતિ, અનાચાર, અધર્માચરણ, મિથ્યા ભાષણ, દ્વેષ, મત્સર વગેરે તેનો ત્યાગ કરવો. પરમાત્મા પ્રાપ્તિ જે સહાય કરતા પોષક સત્સંગતિ, સદવિચાર, સદગ્રંથ વાંચન અને સદાચાર તે પથ્ય તેને સંભાળીએ અને અખંડ નામ સ્મરણ કરવું એ જ ઔષધ સેવન. આનંદરૂપ પરમાત્માને મેળવવા માટે સગુણોપાસના જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.